કંઈક હેરાન કર્યું હશે ને રાતે આવી છે, જોઈ શકો છો, જોઈ શકો છો. બંને અહીંયા બેઠી છે. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી મહેશભાઈની ગાયો છૂટી ગઈ છે, જે આડવા જાય છે એ નીચે જે અહીંયા રહેતી હોય એ બધી બાંધી છે. અને આપણે હવે જાય પાંજરાપોર, અને પાંજરાપોર છે જો શક્ય હશે તો આજે એક ગાયનું ઓપરેશન કરવાનું છે, શિંગડાનું. આમ કંબોડી કે કાંઈ છે નહીં, પણ એનું સિંગ ભાંગી ગયું છે, તો હવે એ ઓપરેશન સિવાય નહીં મટે, એટલે એનું ઓપરેશન કરવાનું છે. જો બધું માણસો નવરા હશે તો આપણે એનું ઓપરેશન કરશું. તો મિત્રો આપણે પાંજરાપોર પહોંચી આવ્યા હતા ને એક રોજડું આવ્યું છે, કૂતરે કંઈક હેરાન કર્યું હશે ને રાતે આવ્યું છે, જોઈ શકો છો. આમ પગમાં થોડીક તકલીફ થઈ ગઈ, તો હવે એની ટ્રીટમેન્ટ કરી નાખીને પછી તમને બતાવીએ. તો મિત્રો આપણે જે રોજડું આવ્યું હતું એને સારવાર આપી દીધી છે. અને બાકી જોઈ શકો છો આપણે વાડાની અંદર છે એ આ ગાજરની નીણ હમણાં થશે, પછી ઢોરા આવશે. અને જે પથારીવાળા ઢોર છે એને પાવડર નાખી દીધો છે. હવે આપણે જે ઓપરેશન કરવાવાળી ગાયને લેવાની છે એને લઈએ. તો હવે આ ગાય છે અહીંયા ઓપરેશન થિયેટરની અંદર આવી ગઈ છે અને આપણે બાંધી નાખી. બાકી અહીંયા જોઈ શકો છો આ જે છે એમાં કંબોડી કાંઈ છે નહીં, પણ હું હજી કાંઈ ભાંગી ગયું છે એની હિસાબે ઠેઠથી ભાંગી ગયું, એટલે ઓપરેશન કરીને વ્યવસ્થિત ટાંકાને લઈ લે. જોઈ શકો છો મિત્રો આ ગાયનું ઓપરેશન આપણે કરી નાખ્યું છે અને ઊભી થઈ ગઈ છે. હવે એને વાડાની અંદર લઈ જશે અને ત્યાં કને જઈને બધું ખવડાવશે પીવડાવશે. બાકી ગાય છે ઓકે, જોઈ શકો છો મિત્રો. આપણે જેવું ગાયને છે એ લઈને અહીંયા વાડાની અંદર આવી ગયા હતા, જોઈ શકો છો અહીંયા ખાય છે કમ્પ્લીટ, ગાજર ખાય છે અત્યારે. અને બાકી બધા ઢોર આવી ગયા હતા અને એક ગાય અહીંયા વિયાણી છે. જો આ વાછડી આવી છે, ઉપાજી છે થોડીક મોંઘી, મસ્ત વાછડી છે જો છે ને. અને હવે છે આપણે થોડુંક ટેગનું કામ કરવાનું છે, ટેગનું કામ કરીને પછી ડ્રેસિંગનું કામ જોશું. મિત્રો આપણે જે છે સવારના એક રોજ આવ્યું તેમ તેમ અત્યારે વળી એક સેમ કેસ કૂતરે ફાડેલું એક રોજ બીજું આવ્યું છે, જોઈ શકો છો. આની આપણે ટ્રીટમેન્ટ આપી દીધી છે બધું. અને આ જે લોહી જેવુંનો ભાગ છે તેમાં છે દવા નાખી દીધી છે અને બીજું કાંઈ નથી. હું પગમાં થોડુંક વધારે લાગેલું છે અને બાકી બીજું કાંઈ છે નહીં. અને હવે છે આપણે જે ટેગવાળું કામ છે એ કરીએ. તો હવે મિત્રો આપણે જે ટેગિંગનું કામ હતું એ પૂરું થઈ ગયું છે અને હવે ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે. તો મિત્રો આપણે જે ડ્રેસિંગનું કામ કર્યું એ તમે જોયું. અને હવે આપણે જે આ વાડો છે માંદાવાળો એની અંદર બીજું કાંઈ કામ રહેતું નથી, બધા ઢોર હેલ્ધી છે. અને બાકી એક આ અને એક અહીંયા જાય રહ્યા, બંનેના ઓપરેશનના છે એ પંદર વીસ દિવસ જેવું થઈ ગયું છે. આમ તો એકને સત્તર દિવસ થયા છે અને એકને વીસ દિવસ થયા. તો એને કાલે છે આપણે ટાંકા તોડી નાખવાના છે. અને બીજા પ્લાસ્ટરવાળા છે જો એક આ અને એક આ, એ બંનેને પ્લાસ્ટર ને એ બધું કામ કાલે કરવાનું છે. આજનું કામ ઓકે થઈ ગયું છે. તો હવે આપણે જઈશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો મિત્રો આપણે છે પાંજરાપોળ બધું કામ પૂરું કર્યું અને પછી થોડી વાર બેઠા હતા, કાંઈ નવો કેસ ન આવ્યો. તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધી કેવી મસ્ત બેઠી છે. અને એની સાથે જ એક નવા સમાચાર એ છે કે જે આપણી માયા છે ને, જો આ જો પેલી બાજુ આ કોયલ નહીં, કોયલની ઉ બાજુ બેઠી ને એ માયા હીટમાં છે. તો છે આપણે અહીંયા આવ્યા હતા, હર્ષદે કીધું બાકી કેમ સરસ બેઠી છે. હવે એ અત્યારે આવી છે એટલે એને કદાચ કાલે આપણે બીજદાન કરશું તો એ છતાં અંદરથી તમને બતાવી દઉં. આ રહ્યા માયા, જો આ જે હીટમાં આવી છે બાજુ બતાવી દઉં. બાકી આ કલ્યાણી અને આ કેસર બંને અહીંયા બેઠી છે અને આ માયા આપણે જો આ માયા છે એ હીટમાં આવી છે. હવે એને કાલે સવારે જ લગભગ બીજદાન કરવાનું થશે, કારણ કે અત્યારે તો જે આવી હશે એટલે વહેલું થશે. બાકી જો અહીંયા પોપટ અને આર્યા છે એ આપણી પૂનમ, એને બીજદાન કરી નાખ્યું. આ મેઘલને કરી નાખ્યું છે અને આર્યા કુંજ છે ને, હા એને આપણે કરી નાખ્યું. હમણાં તો સમજો ને આ દસ પંદર દિવસમાં તો એક પછી એક એક પછી એક આપણી જે હીફર રહી બધી હીટમાં આવતી જ જાય છે. અને હવે આના પછી લગભગ કોઈ બાકી નથી રહેતું, બીજી તો નાનકી છે, હજી વાર લાગશે. બાકી આ છેલ્લી એક બાકી હતી જે આપણી આ માયા છે એ એ આવી ગઈ છે. અને પંદર વીસ દિવસની અંદર આપણી ગૌશાળામાં પાછું વેતર પડવાનું છે. એક પછી એક એક પછી એક ગાય બધી વિયાવાની છે. અને બાકી જે આ એક પૂનમ, મેઘલ, કુંજ અને આ એક માયા બાકી હતી એ આજે હીટમાં આવી ગઈ છે, એટલે એને બીજદાન થઈ જશે તો એ સારી વાત છે. બાકી નીણ બધી નખાઈ ગઈ છે, હવાડાની અંદર પાણી ભરેલું છે, બીજું કાંઈ કામ આપણે અહીંયા છે નહીં. તો હવે જાસુ ઘરે જમવા માટે અને ઘરે જમીન જાસુ પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળાએથી છે ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ફરી પાંજરાપુર પહોંચી આવ્યા છે. તો હવે આપણે જઈએ વાડાની અંદર અને ચેક કરીએ જે સવારે બે રોજ આવ્યા હતા એ અને એક આપણે ઓપરેશન કર્યું છે એ ત્રણેયને ચેક કરતા આવીએ. તો મિત્રો આર્યા ગાય છે જે આપણે સવારે ઓપરેશન કર્યું છે એ સવારના ખાતી હતી ને અત્યારે ઓકે જ છે. તો આપણે આવ્યા ને એટલે આમ થોડીક હાલ એટલે આમ થોડીક આગળ હાલવા માંડી. નહીંતર જે બે રોજ આવ્યા હતા એમાંથી જે સવારના વહેલું આવ્યું હતું એ છે એ બરાબર છે, અને જે પછી આવ્યું હતું થોડું વધારે હતું ને એ છે એ એક્સપાયર થઈ ગયું છે. તો ભગવાન એના આત્માને શાંતિ આપે. નહીંતર તમે જોઈ શકો છો જે માંદાવાળો વાળો છે એ ખાલી થઈ ગયો છે. એનું કારણ છે કે જે પાડાને આવ્યા હતા એ છે આપણે પાબુસરી ભરાવી દીધા છે, જે નાના નાના છે એ અહીંયા રાખ્યા છે. બાકી જો આખે આખો વાળો છે એ સાફ થઈ ગયો છે. અને બાકી બીજો કાંઈ કેસ નવો છે નહીં, જો નવો કાંઈ કેસ આવે તો તમને બતાવું. તો મિત્રો આપણે જે કાલે પાબુશ્રી ગયા હતા ત્યાંથી એક હોર્ન કેન્સરવાળી ગાય એક આપણે શિફ્ટ કરી આવ્યા હતા, કારણ હોર્ન કેન્સર છે તો આજે આવી ગઈ છે. તો આને કાલે તો નહીં પણ પરમ દિવસ આનું ઓપરેશન કરી નાખશું. જે એવું પાડા મૂકવા ગયા હતા ત્યારે રિટર્નમાં ગાય ભરતા આવ્યા છે અને આ સિંગમાં છે જો જે લેફ્ટ સાઈડનું છે ને, આમ આપણી બાજુ જોઈએ તો રાઈટ સાઈડ, બાકી આ બાજુ લેફ્ટ સાઈડમાં છે. તો એનું છે એ પરમ દિવસ ઓપરેશન આપણે કરશું. બાકી અત્યારે પહોંચી ગઈ છે અહીંયા. આ એનો વાછડો છે. તો મિત્રો, આપણે જે પાંજરાપોર એક ગાય આવી, ચેક કરીને પછી કાંઈ નવું હતું નહીં, તો આપણી ગૌશાળા આવી ગયા હતા. જોઈ શકો છો ગાય વહેલી આવી ગઈ છે, એટલે ખાણ બધી ખાઈ લીધું હે. અને અહીંયા પારે છે એ ધાવે છે જો. અને આ છે જીવણી અને જમના બંને છે જો, ખાણ ખાય છે ભેગી મા દીકરીઓ. અને બાકી અમુક આ બધી કલ્યાણીની ખાણ બાકી છે, એ ખાણ ખાય છે. બાકી જે ખાઈ લીધી એ બધી આ રીતે કૂંજ બેસી ગઈ છે. અને બાકી હવે દવાઈનું કામ ચાલુ છે, તો દવાઈ કરી નાખીએ. તો મિત્રો, આપણે આપણી ગૌશાળાએ પછી ગાયોની દવાઈ કરીને ઘરે આવી ગયા હતા ને ઘરે જમી લીધા છે. અને અત્યારે થોડી વાર મહેશભાઈની ગૌશાળામાં બેસું. જોઈ શકો છો ગાયો કેવી શાંતિથી બેઠી છે. અને આ આ લાઈનવાળી બધી સૂઈ ગઈ. આ ધમોડ છે, આ ધોર હજી બારે બાંધી છે, હમણાં થોડીક વાર અંદર લે છે. અને અને હવે છે આજના વિડીયોમાં હવે બીજું તો કાંઈ આપણે અહીંયા છે ને, હવે સૂઈ જવાનું છે. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.